દાંતાના હડાદ ગામે ચોરીના બનાવો વધ્યા, ગામ લોકોએ કરી પોલીસને રજૂઆત. આવો જોઈએ અમારા સહયોગી મોહન જોશીનો અહેવાલ. દાંતા તાલુકાના હડાદ ગામે વધતી ચોરીઓના બનાવથી ગામ લોકો હેરાન પરેશાન બન્યા છે. પોલીસની ઢીલી કામગીરીના લીધે ચોરો બેફામ બનતા લોકોના કિંમતી સામાન ચોરાઈ રહ્યા છે, જેને લીધે લોકોમાં ડર પણ જોવા મળી રહ્યો છે. ગામ લોકોએ ભેગા મળીને પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરી છે, પણ પોલીસ અધિકારી હાજર ન હોવાથી સાંજના સમયે ફરી ગામ લોકોને બોલાવાયા છે. તો આવો જોઈએ ચોરીના વધતા બનાવોને લઈને જનતાએ શું કહ્યું.
હું છું અત્યારે હડાદ ગામે, જ્યાં રોજનો રોજ ચોરીના બનાવ બની રહ્યા છે ને આજે ગઈ બે રાત્રિ પહેલા આઠ મકાનોના અને એક બે ગલ્લાઓના તાળા તૂટ્યા છે. એમને વિશે અમને ગામના વડીલો જોડે વાત કરશું, એ શું વિષય આપે છે. તો આ ગામમાં જે ચોરી થઈ રહી છે, પોલીસ પ્રશાસનના બારામાં ગામના સરપંચ દ્વારા કે જે ઉલ્લેખ થતો એ કરો.
બરાબર. એટલે મારે એવું કેવું, હા, મારે એવું કેવું છે, ઘણા લાંબા ટાઈમથી આ ચોરીઓ થાય છે, ઘરફોડ, તાળા તૂટે છે, એટલે આ દિન પ્રતિદિન વધુ થવાની છે અને કોઈ આમાં ગરીબ માણસ લૂંટાઈ જવાનો છે. એ માટે અમે બધા આખા ગામના આગેવાનો બધા ઊભા છે, એ બધા આજે પીએસઆઈને મળવા માટે આવ્યા છે અને રજૂઆત કરવા માટે આવ્યા છે. એટલે જઈને ઘટતું કરવા વિનંતી કરવા
એમને ગામના ઉપસરપંચ છે, એમને જોડે પણ ચર્ચા કરશું.
વારંવાર ચોરીના બનાવોથી ગ્રામજનોમાં રાત્રે બહાર નીકળતા બી ડર લાગે છે. મોટી સંખ્યામાં ચોરો ગામમાં ખુલ્લેઆમ ફરે છે. એના માટે ગામજનો બધા ચિંતિત થઈ લાખેક રૂપિયાની ચોરી થઈ છે ગામમાં અલગ અલગ બનાવોમાં, એટલે પોલીસને રજૂઆત કરવા આવ્યા છે. મેડમ શ્રીએ ચાર વાગે ફરી બોલાયા છે. પછી જોઈએ શું થાય છે, પછી ગામ લોકો જે કહે.
કરીશું.
એ ગામના સરપંચ છે.
લીલાબેન સુરેશભાઈ સરપંચ.
શું કહેવા માંગો છો તમે? ગામમાં ચોરી થઈ રહી છે?
આ ગામમાં ચોરી થાય છે. ફોન મારું ફોન કરે, ચાર ફોન કર્યા તો એ બેન ઉપાડતા નથી.
કોણ બેન? P S I madam,
P S I madam.
શું કહેવા માંગો છો તમે?
ને આ ગામમાં ચોરી થાય તો એ કોઈ પ્રશ્ન લેતી નથી, ધ્યાન રાખતી નથી.
ગામમાં ચોરીના બનાવ બની રહ્યા છે, પોલીસ પ્રશાસન સોઈ રહ્યું છે, કશું જ કરતું નથી. એના વિશે એમને ગામના વડીલો બી છે, એમને જોડે જે ચોરી થયેલી છે એમને બી જોડે પૂછીશું કઈ કેટલી ચોરી થઈ, શું થયું છે. એમને વડીલ છે, શું નામ તમારું?
મારું નામ જોશી જીતેન્દ્ર કુમાર ઈશ્વરલાલ, હડાદ. આ ગામની અંદર અસામાજિક તત્વોનો ખૂબ જ બેફામ વધારો થઈ ગયો છે. એટલું જ નહીં, આ ગામમાં પોલીસનો કોઈ પણ ડર નથી, ગામ નાગરિકોનો ડર નથી અને ગામની અંદર ભર બજારની અંદર મંદિરો લૂંટાય છે, ભર બજારની અંદર ઘરના તાળા લૂંટાય છે અને આ જે ચોરો છે એ પોતે હથિયાર લઈને આવે છે. આમાં કોઈ પણ ગરીબનું ઘર લૂંટાઈ જશે, કોઈ બેન બેન વિધવા થઈ જશે તો એની જવાબદારી કોણ લેશે? માટે અમે આજે રજૂઆત કરવામાં આવે છે. વારંવાર રજૂઆત કરતા છતાં કોઈ પણ આનું સોલ્યુશન થતું નથી. માટે અમારું સ્પષ્ટ નિવેદન છે કે આ જે કંઈ બનાવો બન્યા છે એને તાત્કાલિક ઉખેડી નાખવામાં આવે અને આગળ પગલાં ભરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
હડાદ ગામે જે ચોરીનો બનાવ બન્યા એમાં ગ્રામજનોએ લિખિતમાં અરજી આજે પોલીસ સ્ટેશનના અંદર સાંજે આલવાની વાત કરી છે. મેડમ, અહીંયા સ્ટાફ કોઈ હાજર નથી અને અહીંયા સ્ટાફ પણ હોવા છતાં પણ કોઈ સ્ટાફ મામૂલી સ્ટાફ, બે ત્રણ જણનો સ્ટાફ હાજર છે. કેમેરામેન નિલેશભાઈની સાથે મોહનભાઈ જોશી, હડાદ, NIRBHAY MARG NEWS.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.